મહત્વના સમાચાર સુરત તરફથી. સુરતમાં શાળામાં નોનવેજ પીરસાયું હોવાની ઘટના. સુરત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળામાં નોનવેજ પાર્ટી. શિક્ષણ રાજ્યમંત્રીના જ શહેરની સરકારી શાળાઓમાં સંસ્કારનો સત્યાનાશ. ભૂતપૂર્વ વિદ્યાર્થીઓના ગેટ ટુગેધરના નામે સરસ્વતીના મંદિરમાં માંસાહાર. ગોડાદરાની સ્કૂલમાં આ નોનવેજ પીરસાયું હોવાનો વિડીયો સામે આવ્યો છે. સ્કૂલ નંબર ત્રણસો બેતાલીસ, ત્રણસો એકાવન સ્કૂલમાં ગેટ ટુગેધર કરાયાની ચર્ચા. સરસ્વતીના ધામમાં રીતસરનું નોનવેજ પીરસાયું. શાળાના કેમ્પસમાં માંસ મટન તૈયાર કરી અને વિદ્યાર્થીઓને પીરસાયું. સ્કૂલના પ્રિન્સિપલ પર જ આયોજન કરાયાનો આરોપ લાગ્યો છે. તો વિદ્યાર્થીઓએ નોનવેજ પીરસ્યાનો વિડીયો વાયરલ કર્યો છે. સરસ્વતીના ધામમાં સંસ્કારના સત્યાનાશ મુદ્દે કોંગ્રેસે પણ આરોપો લગાવ્યા છે. તો સુરતનું ગોડાદરા, જ્યાં સ્કૂલ નંબર ત્રણસો બેતાલીસ અને ત્રણસો એકાવન આવેલી છે, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળામાં જ નોનવેજ પાર્ટી થઈ હોવાનો ખુલાસો થયો છે. બીજી તરફ વિદ્યાર્થીઓએ જ આ વિડીયો બનાવી અને તેમને નોનવેજ પીરસાયું હોવાનો આ વિડીયો બનાવી વાયરલ કર્યો છે. તો સુરતની આ ઘટના છે. શિક્ષણ મંત્રી, શિક્ષણ રાજ્યમંત્રીના જ શહેરની સરકારી શાળાઓમાં સંસ્કારનો સત્યાનાશ જોવા મળી રહ્યો છે. તો સરસ્વતીના ધામમાં રીતસરનું નોનવેજ પીરસવામાં આવ્યું. શાળાના કેમ્પસમાં માંસ મટન તૈયાર કરી અને પીરસાયું હોવાનો વિડીયો સામે આવ્યો છે. તો સ્કૂલના પ્રિન્સિપલ પર જ આયોજન કરાયાનો પણ આરોપ. સરસ્વતીના ધામમાં સંસ્કારના સત્યાનાશ મુદ્દે કોંગ્રેસે પણ આરોપ લગાવ્યો છે. મિડ ડે મિલમાં આપણે ત્યાં ઈંડું ન પીરસાય પણ નોનવેજ પીરસાય તેવો પણ આરોપ કોંગ્રેસે લગાવ્યો છે. તો વિદ્યાર્થીઓને નોનવેજ પીરસ્યાનો વિડીયો અત્યારે વાયરલ થયો છે. શાળાના કેમ્પસમાં માંસ મટન તૈયાર કરી અને વિદ્યાર્થીઓને ગેટ ટુગેધર કર્યાની પણ ચર્ચા છે. તો ભૂતપૂર્વ વિદ્યાર્થીઓના ગેટ ટુગેધરના નામે સરસ્વતી મંદિરમાં માંસાહાર પીરસાયું હોવાનું ખુલ્યું છે. તો ગોડાદરાની સ્કૂલ નંબર ત્રણસો બેતાલીસ અને ત્રણસો એકાવન સ્કૂલમાં ગેટ ટુગેધર કરાયાની ચર્ચા, જેમાં શાળાના કેમ્પસમાં જ માંસ મટન તૈયાર કરવામાં આવ્યું અને વિદ્યાર્થીઓને પીરસવામાં પણ આવ્યું. બીજી તરફ આ વિડીયો અત્યારે વાયરલ થઈ રહ્યો છે. તો આપણી સાથે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન રાજેન્દ્રભાઈ કાપડિયા જોડાઈ ગયા છે. રાજેન્દ્રભાઈ, જે વિડીયો સામે આવ્યો છે આપે પણ કદાચ જોયો હશે, સરસ્વતીનું ધામ કહેવાય છે શાળા, ત્યાં જ આ પ્રકારે માંસ મટન પીરસવું કેટલું યોગ્ય, શું કહેવું છે આપનું આ વિડીયોને લઈને?
મને પણ આપણા ટીવી ચેનલ દ્વારા જાણકારી મળી કે ત્રણસો બેતાલીસ નંબરની સ્કૂલ ગોડાદરામાં આવી છે, એની અંદર આ રીતેનો પ્રોગ્રામ થઈ રહ્યો છે અને તાત્કાલિક જ મારા દ્વારા પ્રિન્સિપલને ફોન કરવામાં આવ્યો. પહેલાં તો એમને ઉચક્યો નહીં અને ત્યાર પછી ઉચક્યો તો એમને જવાબ આપ્યો કે ભૂતપૂર્વ વિદ્યાર્થીઓનું આ સંમેલન થઈ રહ્યું હતું, પરંતુ મારા દ્વારા કહેવામાં આવ્યું કે તમે કોઈ પણ પરમિશન લીધી નથી ને આ આવી રીતે કોઈ પણ શાળાની અંદર આવા ફંક્શન માટે શિક્ષણ સમિતિ છેલ્લા પંદર વીસ વર્ષથી પરમિશન આપતી નથી, તો આ તમે કઈ રીતે આ કર્યું છે? કારણ કે ચિકનની પાર્ટી ચાલતી હતી, નોનવેજની પાર્ટી ચાલતી હતી, એવો વિડીયો દ્વારા મને જાણકારી મળી છે.
એટલે રાજેન્દ્રભાઈ, હકીકત શું છે? ખરેખરમાં નોનવેજ પીરસાયું છે ખરું? આપનું શું કહેવું છે?
ના, ચોક્કસ જ જોતા વિડીયો જોતા એવું લાગે છે અને પ્રિન્સિપલે પણ એવું કહ્યું છે કે ચિકન બનાવવામાં આવ્યું હતું.
જી, તો હવે શું પગલાં લેવામાં આવશે?
આવતીકાલે, આજે રવિવાર છે, આવતીકાલે નિરીક્ષકોની આખી ટીમ મોકલીને શું શું બાબતો બની છે એની યોગ્ય તપાસ કરીને નોટિસ આપીને કાં તો પછી એમને સસ્પેન્ડ કરવા સુધીની કાર્યવાહી કરવામાં આવશે.
ચોક્કસથી રાજેન્દ્રભાઈ, જોડાવા બદલ આભાર આપનો. તો નોનવેજ પીરસાયું હોવાની નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેને કબૂલાત કરી. કોઈ પણ મંજૂરી વગર આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં નોનવેજ પીરસવામાં આવ્યું છે અને જે શાળાના આચાર્ય છે તેના દ્વારા જ આ પાર્ટી રાખવામાં આવી હતી. તો ગેટ ટુગેધરની પાર્ટીમાં વિદ્યાર્થીઓને ચિકન પીરસાયાનો સ્વીકાર, પ્રિન્સિપલ વિરુદ્ધ કાર્યવાહીના આદેશ આપવામાં આવ્યા છે અને જો હકીકત સામે આવશે ત્યારબાદ સસ્પેન્ડ કરવા સુધીની પણ કાર્યવાહી કરાશે.
આજે સુરત આજે સુરત મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળા નંબર ત્રણસો બેતાલીસ પંડિત દીનદયાલ ઉપાધ્યાય શાળા, જે અંગ્રેજી માધ્યમની શાળા છે, ગોડાદરા વિસ્તારમાં ચાલે છે, લિંબાયત ઝોનમાં આવે છે. એ શાળામાં આજે આચાર્ય દ્વારા એક નોનવેજ પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું. શાળા એ વિદ્યા મંદિર છે, ત્યાં આવી રીતે નોનવેજની પાર્ટી જાહેરમાં કરવી એ યોગ્ય નથી. અને આજે રવિવારનો દિવસ છે, કોની મંજૂરી લીધી? ભારતીય જનતા પાર્ટીના શાસકો જે એમના કયા ગારા કર્મચારી હોય છે કે એમની ચમચાગીરી કરનારા કર્મચારી હોય છે, હંમેશા એમને છાવરતા હોય છે અને એમના કર્તૃત્વ પર સીધા આશીર્વાદ ધરાવતા હોય છે. અહીંના જે આચાર્ય છે, એવી લોકચર્ચા ચાલે છે કે પણ ભારતીય જનતા પાર્ટીના ખૂબ કયા ગરા છે. અને દુઃખ એ વાતનો છે કે આજે આ જ્યારે પાર્ટી જાહેર થઈ, મીડિયામાં જ્યારે ચર્ચાના એરંડે ચડી, તે સમયે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ભારતીય જનતા પાર્ટીના એક સભ્ય એને બચાવવા માટે અને છાવરવા માટે જાહેરમાં હવાતિયા મારતા હતા. ત્યાંના ચૂંટાયેલા ભારતીય જનતા પાર્ટીના જે નેતાઓ છે એને બચાવવા માટે છાવરતા હતા. આજે અત્યારે આરએસએસ બે હજાર પચીસની અંદર પોતાનો સોમું વર્ષ ઉજવી રહી છે. પંડિત દીનદયાલ ઉપાધ્યાય શાળાનું નામ હોય અને ગોડાદરા વિસ્તારમાં અસંખ્ય આરએસએસના કાર્યકર્તાઓ છે, ઘણી શાખાઓ ચાલે છે, એ પણ આ શાળાની અંદર આવા કરતૂતો સામે ધૃતરાષ્ટ્ર બનીને બેઠા છે, એક શબ્દ ઉચ્ચારતા નથી. એટલે એમની બોલવાની નીતિ અને કરવાની નીતિ એ પણ ખુલ્લી પડી ગઈ છે. આવા કર્મચારીની સામે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિએ તાત્કાલિક અસરથી કડક અને દાખલારૂપ કાર્યવાહી કરવી જોઈએ.